હવે એ ફોન કર્યો એટલે આવે ખરો ને.
હા મંગુ,
આય ભાઈ આય.
હું આ ડખા જ બે.
આવો આવો.
હે
કાંઈ નથી ભાઈ, એ તો પતી ગયું હવે.
હું હતું?
કાંઈ નહીં હવે એમાં હું હવે ભાઈ પતી ગયું પછી સંભાળ સંભાળ કરવું.
હે પતી ગયું?
હા હા,
પતી ગયું.
હવે તમે પાણી પાણી મારા ભાઈ ભજ્જો, આમ બે બેસ્ટ બે સાથી કરી
એ રામ,
કામે બામે જાય છે કે નહીં ક્યાંય?
જાય છે હીરામાં.
હીરામ જાય છે?
હા, હમણાં જ મંદી છે ને.
હમણાં મંદી છે. આ કામે જાય છે?
હા,
હું તામ ડખો હતો કાંઈ?
કાંઈ ના, ઘરની માથાકૂટ હતી ભાઈ.
બીજી કઈ ઉપાધિ નથી ને?
ના ના, બીજું કાંઈ નહીં. હવે તે ડાયો થઈ ગયો. હા, તને ફોન એ મને ખબર જ હતી મારા ભાઈ તરત જ આવશે.
હું તો સાલું કામે આવ્યો મંગુ, તાર ફોન આવ્યો. હા
મેં કીધું હીરો પૂરો કરવા ઊભો ન રહે, તરત જ વી આવે.
હા, એટલે જો એવું તને લાગે ને તો હવે મને ફોન તાર કરવાનો નથી ને સીધું વહી આવવાનું છે.
એટલે હા એમ ના ના, હવે ભાઈ સીધા થઈ ગયા.
હા એમ
જો પાણી.
કામે જાવ છો હીરામાં?
હા હા
ગામમાં ને ગામમાં બેહો?
હા, ગામમાં રાણાભાઈ કારખાને.
કોના કારખાને? એમ?
હા,
હા તે આમાં સમજીને બે રહ્યો અને ખોટી માથાકૂટ ન કરતા. તેથી ફોન આવ્યો તો બાજા ના તે શું હતું બધું?
ઈ એને જાવું તું ફરવાનું, હું નવરો હતો એટલે ના પાડી દી.
હે મંગો,
એમાં હું ભાઈ આ બધા બાજુ આ બધા જાતા અને એમ ભાઈ એમને ભાઈ એને એમ કહેવાય ને કે ભાઈ મારે રજા નથી, કાલ જાહું, કાલ રજા છે.
એ વાત સાચી તારી, પણ એને રજા હોય તો લઈ જાય ને.
તો એ સીધા મારે માથાકૂટ જ કરવા માંડ્યું.
હા એમ. હા પણ એને રજા હોય તો એ ક્યાં તને ના પાડે?
ભાઈ એમને આપણે ભાઈ મારા ભાભીની નથી જાતા. હવે એ કોઈક બાજુ એમ વાતો કરતા હોય તો એમ કીધું હોય કે ભાઈ તમારે આવવું છે, તમે આવજો, આપણે બધા હારે જઈએ.
એ તો જાય, લઈ જાવ.
તો મેં એને પૂછ્યું, મેં આપણે જવું જ જશા, મેં આ બધા જાય છે, તો મેં કીધું જાય એમ.
હા તે
તો એને એમ કહેવાય ને ભાઈ અત્યારે નથી જવું, આપણે રજા નથી. તો
કાંઈ નહીં, એક દી રજા લઈને જઈ આવજો, ફરી આવજો, બીજું શું હોય?
એને હું ઘણી જગ્યાએ ફરવા લઈ ગયો, પણ હમણાં મેં એને સમજાવી કીધું કે હમણાં હીરામાં વ્યવસ્થિત છે નહીં, મંદી છે, એને એટલું સમજવું ન જોઈએ.
હા એ તારે
પણ ભાઈ એને વાત કરી પછી હું ન સમજી કે તમે વાત કરી પછી કે મંદી છે હમણાં.
અને જે કેવી હામું ને હામું બોલે, હામું ને હામું.
હામો મંગુ ન બોલે એમ, તાર ભાઈ ભી ઘરે હામો નથી બોલતી, જોયું ને તે.
પણ હું ભાઈ હામું નથી બોલતી, પણ એ એમને એમ પેલા જ ન કહી દેવાય કે ભાઈ મંદી છે હમણાં, પગાર નથી થયો, નથી જવું હમણાં, તો હું ક્યાં ના પાડું?
અને અત્યારે તમે જે બે બાંધો ને આ પાડોશી દાંત કાઢે, તમને ખબર પડે કાંઈ?
એ વાત સાચી હો, ઓલા દિવાલ ઉપર ચડીને જોતા હતા એટલે તું સમજી ગઈ ભાઈ.
તે જોવે જ ને, પણ એ તારે જ સમજવાનું છે.
ના ના, એ તું સમજી ગઈ.
એ તો ક્યાં આના મોઢામાં જીભ જ નથી.
ના રે ના, એને મોઢામાં તેરું બેઠો.
હે ક્યાં બોલે જો
હા, હાકરનો ગાંગડો મેકતોય ન બોલે.
એના મોઢામાં ક્યાં જીભ છે જો તો.
ના એ બોલે છે જો.
પેલા હું બોલતો જ તો, પણ હવે નથી બોલ્યા જેવો રહેવા દીધો.
હા જો તો એમાં મંગુ તારે શાંતિ રાખવાની છે.
ના ના ભાઈ આવું.
અને તને એવું લાગે ને એટલે તું તો તું વહી આવી.
હા હા તો વાંધો નહીં ભાઈ,
અને હું તો કામે સીધો અહીંયા આવ્યો,
એ જ મને ખબર જ હતી. મેં કીધું મારા ભાઈ સીધો જ આવશે. તો ભાઈ હવે રોકાવું છે ને તો
રોકાવું નથી મારે. મેં કીધું હું છે મંગુ તેડતો આવું, રોકાવું નથી મારે, અહીંયા કામ ચાલુ કામમાં આવ્યો.
હવે રોકાઈ ગયા.
એટલે હું છે ને અત્યારે મારે નીકળવું પડશે. તમારો કઈ ગયો પતાવત આવ્યો હતો.
ના ભાઈ એ કઈ ઉપાધિ ન કરતો. હવે આજ બપોરા કરીને જાન ને ભાઈ.
હવે બે હેપી દઈ ગયો બપોરા.
હે ભાઈ બપોરા કરીને જાને,
ના ના ઈ કોઈ દી ગાઈ પાછો.
નકર વાડીએથી બધું લઈ આવે.
ના ના અત્યારે ક્યાંય જવું નથી લેવા. તમે બે હકે રહ્યો ને ઈ જ અમારું હક છે, બરાબર?
હા હા તો વાંધો ને ભાઈ,
હાલો તો હું જાઉં છું હો ને.
હા તો વાંધો ને ભાઈ. હવે તો નિરાતે ગાડી આગજે
હા, એટલે એવું કઈ હતું નહીં કઈ ખાસ બધું.
આને બે હેપી દેજો હો.
ભાઈ, નિરાતે ગાડી આગજે હો, ગાડી નિરાતે આગજે.
માથા કોઈ ન કરતા બહુ. હા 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 હાલો વાંધો ને આવું હો.
હા બાપુ ને સીતારામ કેજે.
એ ભલે.
આને હું કેતો તો ખોટે ખોટો ભાઈને ફોન કર્યો હેરાન કરવા,
ભલે હવે મેં સમજાવી દીધો પણ
તો ખોટા ખોટા ભાઈને થોડા હેરાન કરાય. એક તો ખબર તો છે તને આ કેવો સમય આલ્યો છે.
ભાઈ કાંઈ નહીં. હવે ભાઈ આવી ગયા પછી શું કરવું આપણે? હવે હું ને હવે આટો મારીને લઈ આવી ગયો ને બીજું ને ક્યાં આપણે કઈ કીધું. એ આટો તમે મને કીધું એટલે મેં ન સમજાવી દીધો એમ.
ખોટા ખોટા કોઈને હેરાન ન કરાય.
ના હવે ભાઈ નહીં કરું. પણ તમને
હારું હાલો રાંધવા માંડ, મારે જ આવે છે કારખાને જવાનું મોડું થઈ છે.
આ ઓલું બનાવવું છે આપણે
હું
હવે લોટનું ઓલું પીંડા બનાવીને શું કે દાલ બાટી. તો તમે
અત્યારે એટલી બધી નવરાય નથી, અત્યારે શાક રોટલી કરી નાખ, એ નવરાય વાત
ભાઈ એમાં તમે કારખાને આવો ત્યાં હું કરી નાખું.
તો હવે ઉતાવળ રાખજે પાછા.
તો ટીજડા કરો ટીજડા.
તારા તો ઈદડા નો કહેવાય, ઈદડા કહેવાય, ઈદડા.
મેં મને શું ખબર, મેં કે ટીજડા કરવાની
નામ આવડતું નથી, રાંધવાનો શોખ બહુ એમ.
પણ એવું મને
નામ નહીં આવડતું રાંધવાનો શોખ. તો મને તો મારા તો નસીબ તૂટ્યા તો મને ક્યાંથી ભટકાડી આવી.
એટલે પણ મને કહું છું ખરો, નામ ન આવડે પણ મને બનાવવા તો આવડે.
બનાવતા આવડે પણ કઈક વ્યવસ્થિત રાંધવા એટલે બળી જાય. સાલું રાંધવા ત્યાં મેકઅપ કરવા વહી જાય જ્યાં હોય ને પછી.
ને એવું તો ચાલુ જ હોય ભાઈ.
પણ કાંઈક નિરાતે નવરાય હોય એમ હું કઉ છું.
તો ઓલા ઢોકળા બનાવું
ઢોકળા નથી બનાવવાના, હમણાં હું મારી મારીને ઢોકળા કીધી તને.
તો હું બનાવું?
શાક રોટલા કરી નાખી બધું છે ને, મારે રજા હોય ને તો આપણે બે હારે મળીને છે ને રાંધશું.
હે હા તો સારું હાલો, તો હું એ બનાવી નાખું છું હો.
હા હા ઉતાવળ રાખજો.
તમે કારખાને આવો છો ને?
હા
હા તો તમે કારખાને આવો ત્યાં હું નથી નાખું.
હા તો વાંધો નહીં, ઉતાવળ રાખજે. પછી મેકઅપ બેકઅપમાં ઓછું ધ્યાન દેજે.
ના ના હવે શાક હું બનાવીને રાખીશ, પછી તમે આવો ને પછી રોટલી કરી એટલે હું ઠરે ને કે બનાવી નાખું.
બધું બનાવી નાખવાનું ને હું તારે મને ભૂખ્યો મારી નાખવો છે?
દૂધીનો સંભારો
દૂધીનો સંભારો હોય કે કોઈ બી નો હોય શેનો?
ન હોય આ કોબીનું આવે.
આ ક્યાંથી જ મને ભટકાડી છે, નામ આવડતું નથી ને.
તો એમાં કોબીના ઓલા સકરિયા નાખું સંભાળા?
સક્કરિયા નો હોય, ટમેટા હોય, એ ટમેટા હોય.
ટમેટા ન હોય, સકરિયા.
સક્કરિયા નો હોય, ઇઝરાયલ ના પેટની ટમેટા હોય, ટમેટા.
પાછું તમે ચાલુ કરીને હું વહી જાય હો. હવે હાવ મારા ભાઈ કઈ ગયો છે ને,
પણ તને નામ નથી આવતું, રાંધવાનો બહુ શોખ.
તો પણ એમ કહેવાય તમારે કે આ ઈ ન હોય, આમ નાખવાનું હોય.
પણ તને ઝરના પેટની કઈ ખબર પડે છે? કેરોની મારે ધડ કરતી.
એટલે પણ હું શીખવા કરતી હોય એટલે
તારે જયારે હોય તો નકરો કઈ ગયો કઈ ગયો ને કઈ ગયો, તો તને બીજું કઈ આવડે છે?
તો રીંગણા આથણું કરું.
રીંગણાનું આથણું થાય?
હા, આખા રીંગણા, આખા રીંગણાનું થાય, આખા રીંગણાનું થાય.
રીંગણા આ ક્યાંથી મને ઈલાબાગનું ભટકાડી દીધું છે. આખા રીંગણાનું શાક થાય કે સંભારો થાય?
આથણું હોત થાય. તો આ ઓલે લીંબુ પલાવ એમ કોબી પલાવ દઉં.
કોબી કલર એમ થાય. આ ક્યાંથી મને ઈલાબાગનું ભટકાડી દીધું.
લીંબુ પલાવે ને કેમ બાવણે ભરે એમ હું કોબી પલાવે ને પછી ઓલી ટીપાઈમાં ભરી દે.
પણ ઈ પીપાઈમાં નો હાલે એમ કહું કોબી.
કોક મહેમાન આવે તો આખી કોબી દેવાય એમ સંભાળે, એમ કે આથણું છે
એટલે મહેમાનને તો બીજી વાર બોલાવવાના છે કે એક વાર ગયા એટલે પૂરું?
ને મહેમાન ને આથણું ખાય એમ.
મહેમાન કોબીનું આથણું થાય એ.
તો કેરીને ગોઠલાનું આથણું બનાવવું
તું છે ને મારે હારે ધડ કરી મારો મગજ ઠેકાણે નથી, મને છે ને તું આમને ગાંડો કરી દે.
તો શેનું બનાવવું?
આથણું શેનું થાય? કેરીનું થાય.
હા, કોબીનું હોત થાય. તમે નહીં ખાધું હોય, તમે નહીં ખાધું હોય એટલે
કોબીનું આથણું ન થાય એમ કહું. આ ક્યાંથી મને ભટકા દીધો? મારા કાકાને કહેતો હતો કે આ ઝરના પેટની મને છે ને ઈલાબાગથી કઈક ભટકાડી છે ને, ઈલાબાગથી નામ આવડતું નહીં, જે હોય રાંધું.
માફ કરે હો ને તો હું આવું વહી જાય, હું હા વહી જાય હો, હું હા વહી જાય હો. હું હવે
સામેથી શાક રોટલા કરે, શાક રોટલા કરે, બીજું
તમે હવે માર માર કરો મને કહું હા વહી જાય. મારા ભાઈ કઈ ગયો છે,
જયારે હોય તો જાવું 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 કરે, વેચી ના ભાગ. હે, જયારે હોય તે જાવું જાવું.
હવે તો હું જાવ જ દઉં આગળ.
આ તો હું કઈ બોલતો નહીં.
હું આગળ ઠેલો લઈને વહી જાઉં.
હા
તો આ ઠેલો લઈને આવી, હવે તમારે શા કરવી હોય તો કરજો, અને આ તો જો હું જાઉં છું, આ તમારે જે કરવું હોય એ કરજો.
હા હા, જાવું પડે. તારથી તો હું કંટાળે જો કંટાળે.
તો હું જાઉં છું હવે, તમારે જે કરવું હોય એ કરજો.
પણ ન્યા તારો બાપ જંગલના રસ્તે ક્યાં જતો? ન્યા નકરા ભૂત ને સુડેલો ને એવું થાય છે એમ પાછી વળ.
ભૂત તારી કરતા ભૂત સારું હોય છે તમ તારે, ભલે ભૂત થાય.
આ માણસ જોવે છે એમ હું કઉ છું, પાછી વળ, પાછી વળ, પાછી વળ, પાછી વળ.
પાછું ને તું મને જવા દે તું.
આ પાછી અત્યારે રાતની ક્યાંય નહીં જવું. હાલ હાલ, આ દોડવા મણી ન્યા છે, ન્યા નકરા રાક્ષસ ને ભૂત ને એવું છે.
નહીં, ભલે ભૂત થાય, ભલે ભૂત થાય, રાક્ષસ કરતા રાક્ષસ સારો હોય તારી કરતા. મને જવા દે, મારે જવું જ છે.
હવે ક્યાંય નહીં જવાનું, ઘરે જા. તારે જવું છે ને તો હાલતી નહીં થા.
હા, જવું જ છે.
બાકી તું જંગલમાં વટે નામ જો ઓલે આ સીમાડે ઓલે સીમાડે ન કોઈ જાય, આમ તો પાછી આ તો વેચી નહીં થાય.
ભલે ન પોગું, હું જાઉં જ છું. હવે આ ઘરમાં ન રે આ મંગુડી. અમારું બેટું ઘર જંગલ આવ્યું છે અને આ કાંઈક છે જંગલની ને ઓલો કહેતો તેમ જ થયું છે. હવે તો ઘર જંગલ છે અને હવે આ મારું બેટું ઓલો કહેતો તેમ જ થયું, પણ ઘેર તો જ નથી પાછું. હવે કંઈક કરવું જ જોઈએ ગમે. હવે આ પાછું તો જવું જ નથી, આ ઘર જંગલ છે. હવે કંઈક કરવું, હવે પાછું તો જવું જ નથી.
ઓહો હે, હા હા હે, ઓહો હે, લાય લાય ભાગવા દો. હે હે હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, લાય ભાગવા દો.
આ પડી ગઈ, ઊભું થઈને ભાગવા દે.
હા, દીકરાનું પેટ ખરું હો કાં. જય હનુમાન દાદા. હા હા હા, હે મંગુડીની તો લાજ નહીં ગઈ. હું છું હે, હું તમારી ગાય છું, તમે કયો એમ કરીશ. હવે ના ના, હવે નહીં, હવે નહીં, હવે એ બધું જવા દો.
જ્યાં ઉપડી ગઈ ઠેલો લેલા કીધું તું ને તું કાંઈક નો વટી
હવે એ બધું જવા દો. હવે હું તમે કયો એમ કરીશ, હું તમારી ગાય છું. હવે પછી તો શું
તો કંકાસ નહીં કરીને ઘરમાં શાંતિથી રહીશ ને, હું કહું એમ કરીશ ને,
કાંઈ નહીં કરું, તમે કયો એટલું કરીશ. હવે શાંતિથી હાવ. હા, તમે કયો એટલું જ કરું. હવે તમે કામે જાઓ, તમે કયો ટિફિન કરી દે, તમે કયો તો હું અહીં રાંધી રાખીશ, તમે કયો એટલું કરી રાખીશ.
હું કહું એમ કરી ને ત્યાં તો મારે પેટે ઝીરી કંકાસ થઈ આ ઈ કરી ઉપડી
હા હા, પછી હવે નહીં જાઓ. હવે પછી તમે પાછા મેકો નહીં એ વાત.
ક્યાંથી મેં કે આ તને ખબર છે તું હોય કે હું મુંજાઈ ગયો તો.
હા, હવે તમે નહીં સંભાળતા, બસ હવે એ વાત હું નહીં સંભાળું. હવે તમે કયો એટલું, હા તમે કયો એટલું જ કરી.
આ આમ જો હું કહું ને એટલું જ કરવાનું,
હવે જાઓ ગાય ગા, તમે ગાય ગા જાઓ, તમે બકાલું લઈ આવો, મને ભૂખ લાગી છે, હું રાંધી નાખું અને આ કપડાં બદલાઈ લઉં ત્યાં તમે આવો ત્યાં.
ખોટા લખણ નહીં. કેમ હમણાં બદલાવીને ગઈ હતી ને?
પલ્લી ગયા એટલે ગરમ પડી
બસ
દવા પલ્લી ગયા એટલે તમે જાઓ ગાય ગા.
હા તો હું બકાલ લઈ આવું ને છાની મની રાંધવા મળશે.
હા હા હા, કોબી લેતા આવજો, જાઓ તમે ગાય ગા.
હવે ઘર કંકાસ ન કરતી પાછું કોઈ બી.